ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત 14મી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ 14/11/2025થી તારીખ 22/11/2025 સુધી. રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા 4200 દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે 8 કલાકથી બપોરે 12:30 કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત ST depot manager. Mobile number 99988 20291, 91065 29016. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
એક બાજુ સરકાર દ્વારા સ્વચ્છતા અને આરોગ્ય માટે મોટી મોટી વાતો કરી અને જાહેરાતો કરવામાં આવે છે અને વહીવટીતંત્ર દ્વારા ખુલ્લા પ્લોટમાં વરસાદના પાણી તથા ગટરોના ગંદા પાણી ભરાઈ રહેતા હોય તેવા પ્લોટના માલિકોને નોટિસ ફટકારવામાં આવતી હોય છે. તો પછી વિસનગર શહેરના થલોટા રોડ ઉપર આવેલી મંગલમ, પંચવટી, શનિ બંગલોઝ અને શાવન સોસાયટીની પાછળના ભાગમાં આવેલા માલિકોના પ્લોટોમાં વરસાદ અને ગટરોના ગંદા પાણીના તળાવો ભરાયા છે અને આ વિસ્તારના લોકોમાં ભારે રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થઈ છે. તો આ બાબતે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોમાં માંગણી ઉઠી છે. આ સોસાયટીઓ હાલમાં ગણેશ મહોત્સવ ચાલતો હતો ત્યારે ગણપતિ દાદાની પ્રતિમા લઈને વિસર્જન યાત્રા પણ આ રોડ ઉપરથી નીકળી ત્યારે ગટરોના ગંદા પાણીમાંથી ભક્તોને પસાર થવું પડ્યું હતું, જેના કારણે પણ ભક્તોની લાગણી દુભાઈ હતી. તો પછી વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તે પહેલાં કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.